આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના ગુંદલાવ ખાતે હાલ ચાલી રહેલા રમઝાન પર્વ નિમિત્તે ઇફતાર પ્રોગ્રામનું આયોજન કરાયું. હાલ ચાલી રહેલા પવિત્ર રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો રમઝાનમાં રોજા રાખી અલ્લાહની ઇબાદત કરતા હોય છે, ત્યારે વહેલી સવારે સહેરી બાદ દિવસ દરમિયાન પાણી અને ખોરાક વગર રોજો રાખી રમઝાનની ઉજવણી કરે છે અને સાંજે ઇફતાર કરી રોજો ખોલતા હોય છે. ત્યારે કેટલાક એવા લોકો દ્વારા ભાઈચારો અને એકતા બની રહે તે માટે રમઝાન માસ દરમિયાન ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવે છે. વલસાડના ગુંદલાવ ખાતે મુલ્લાજી અને સમીરભાઈ દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકતા અને પ્રેમ બની રહે તે માટે ઇફતાર કરવા માટે મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામે ઇફતાર પાર્ટીમાં ખજૂર ખાઈ, રોજો ખોલી અને ઇફતાર પાર્ટીમાં બનાવવામાં આવેલી વાનગીનો લુત્ફ ઉઠાવ્યો હતો.